કોલકાતાની ઘટનાના વિરોધમાં રેલી કાઢી ન્યાય માટે માંગ કરી. 100થી વધુ ઇન્ટર્ન્સ ડોક્ટર અને પીજી ડોક્ટરો રેલીમાં જોડાયા. તાજેતરમાં કલકત્તા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ડોક્ટરોએ આવી આ ઘટના મામલે ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડામાં જિલ્લામાં પણ ડોક્ટર એસોસિએશનના 350થી વધુ ડોક્ટરો સાયલેન્ટલી વિરોધ કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. જ્યારે નડિયાદની DDU Faculty of Dental College દ્વારા મામલે રેલી કાઢી ન્યાય માટે માંગ કરી છે. આ રેલીમાં 100થી વધુ ઇન્ટર્ન્સ ડોક્ટર અને પીજી ડોક્ટરો જોડાયા છે. ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી સંચાલિત ડેન્ટલ ફેકલ્ટી દ્વારા આજે શનિવારે કોલેજ કેમ્પસથી વાણિયાવાડ સર્કલ સુધી વિવિધ પ્લેકાર્ડ સાથે રેલી કાઢી, જેમાં ઇન્ટર્ન્સ ડોક્ટર અને પીજી ડોક્ટરો મળી 100થી વધુનો કાફલો જોડાયો. આ રેલી વાણિયાવાડથી પરત કોલેજ ફરી "We want જસ્ટિસની માંગ સાથે રોડ પર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ઉપરાંત 24 કલાક સુધી ઓપીડી પણ બંધ રાખવામાં આવી. આમ નો ઓપીડી નો પેશન્ટ થકી આ ઘટનાનો વિરોધ કર્યો હતો. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.
આજે રેલી કાઢવામાં આવી છે, શા માટે કાઢવામાં આવી, કોના દ્વારા, શું કહેશો?
નમસ્કાર, મારું નામ ડૉક્ટર કાર્તિક દિનોટા છે અને અમે લોકો આજે નડિયાદમાં જે ડેન્ટિસ્ટ એસોસિએશન છે એમાંથી આ રેલી કાઢી છે. જે કંઈ પણ થયું છે કોલકાતામાં એ અમાનવીય છે અને અસ્વીકાર્ય છે. હું ખાલી બધાને એટલું જ કહેવા માગીશ કે અગર આવીને આવી ઘટના જો વારે વારે બનતી રહેશે તો કદાચ માણસનો માણસ પરથી જ ભરોસો ઉઠી જશે અને રોબોટ્સ થઈ જશું આપણે, I guess. વધારે નહીં કહેવા માગું. આ બધું જે કંઈ પણ થઈ રહ્યું છે અગેન અમાનવીય અને અસ્વીકાર્ય છે. કાયદા વ્યવસ્થા અને સરકારશ્રીને બસ એટલી જ વિનંતી કરીશું કે આ વસ્તુનો બહુ જ જલ્દીથી ચુકાદો આવે અને ફ્યુચરમાં ડૉક્ટર્સ માટે કે કોઈ પણ સામાન્ય નાગરિક માટે પણ આ દેશમાં સુરક્ષિત રીતે રહેવા માટે પૂરતા પગલાં લેવામાં આવે.